સારું કર્યું તે ટાઈમ રહેતા જીવણિયાના ઈકણથી પટ્ટી મેલીને ઘેર નાહી આયા છો મા કાકા, નકર આપણું કાસળ કાઢી નાખો તે ગોબરિયા વાળો.
આ જીવન ખરો ને ગોબરબાનો શિયો એ જાદુગર થઈ ગયો છે, બીજું કોઈ નહીં.
શોમા કાકા મોનો ના મોનો ગમે તે કોક ખરો મંત્રી બંત્રી લાયો હોય એવું લાગે છે. ઘરમાં પહેતા જોયો પછી મારો ઓરછો ઘરમાંથી તો અલ્લોપ થઈ ગયો.
દેખાતો નહીં. મુવર એકડું પથરોમ થઈ નીકળી ગયો, બારી તેમ નીકળી ગયો, શો થઈ નીકળી ગયો કઈ ખબર ના પડી.
શોમા કાકા
પણ પછી ખબર પડી પરવા મળી ને એટલે
એક માણસ હંગાથી લડવું હારું, દહ માણસ હંગાથી લડવું હારું, પણ આ દેખાતો ના હોય ને એના હમું લડવું ને એ ખોટું કહેવાય.
શે બાજી ઠોકે એવું ખબર આપણને.
આ તો શોમા કાકા છે પેલી કહેવત જેવું થયું, અંધારામાં બત્તી વગર ઉતારી દીધા. અમે જવું તો જવું છો, છોકર કૂવો હોય છોકર ખાઈ હોય એનું શું નક્કી?
હા, કોઈ નક્કી નહીં ને.
અને આ દેખાતો ના હોય, નહીં બોડા મેલા, નહીં ગુડા ઉપર મેલા, નહીં પૂરા કઈ નાખે તો કને કહેવા નાખે કને મહિના છે એવું.
હું સાબિતી પટાઈ દે તો
શોમા કાકા ટાઈમ રતઈથી નાહી આયા તે સારું કર્યું. અને આપણે ખોટા સરપંચ ઉપર બગડ્યા હતા.
મને સો ટકા વિશ્વાસ કે મારા પૈસા ખરા ગોબરિયા વાળો જ કાઢી ગયો છે ને આ બધાનું જે બધું કર્યું છે ને ગોબરિયા વાળા જ કર્યું.
ના ના તમે ભયપો રાખતા હતા ને મારો ભાઈ મારો ભાઈ ભૂઈ ના સિંગ ખાતા હતા. હું જે દાડો લાફા મેલતો હતો એ દાડ તો રેલો આવતો હતો. મારા ભાઈને મારે નહીં ખેમા. આ જોઈ લીધો તમારો ભાઈ, આ ખરા ટાઈમ પટ્ટી ના મેલી હોય, જપો જપો ખરા ટાઈમ પટ્ટી ના મેલી હોત ને તો તમારું ભોડું ફોડી નાખ્યું હોત અને અત્યારે મોહણોમાં હોત તમે.
ભાઈ નહીં, મારો દુશ્મન છે દુશ્મન.
આ તમારો ભાઈ આવો છે અને ખોટો પેલા સરપંચના ભોણિયા ઉપર વેમ કરાયું અને વણફોની ગાળો દેવરાઈ અને વણફોનો સંબંધ બગડાયો.
હલો
કયો
હિમોતાન સરપંચ બરોબર ની આપણા હોમું ગરમી કરતા હતા, ગરમ થઈ જતા. આ સર હા એટલે ગરમ થઈ જાય.
તમે ચોર ના હોય, તમે જ છો ચોર ના હોય ને આપણે કીએ તો માણસ શું કરે પછી? એ તો સારું કહેવાય આપણને કશું કર્યું ના, બીજો હોય તો કેસ ઠેલી મેલે ને તો હલવાઈ જઈએ.
હા
અમુક ખરા ને ગમે તે થઈ જાય પણ આપણા અરે કેસમાં ચોરીના સરપંચીઓ નાખવા તો પડશે.
હા,
એમના મોય લઈને નહીં આવ્યો.
એમાં તું એક નતો, તું ખરો ને તારી હાહરી પહોંચ્યો તો.
હા
એ વખત પહેલો ખરો ડુંગળીના પૈસા ઉઘરાણી કરીને આવતા હતા ને, એ વખત ગુજામણી જતા રહેતા.
હા સરપંચ ના
તે મારો ઓરસો મારા પાસે આવેલો સરપંચ, મને કે ચોર. હું તો ના પાડી ભાઈ આપણે કશું કર્યું નહીં.
શોમા કાકા હોય સો ટકા તાણ આ બે બે જગ્યાએથી લાભ ખરો ને આ ગોબરિયા વાળો જ લઈ ગયો છે.
કોક તો સવાના પહાડાન કરવી જ પડશે.
સાચી વાત તો સરપંચ ને કરવી પડશે. અને પેલી કહેવત નહીં, દાદા હાથ રડિયો હમણાં બધા માણસો ભેગા થઈને જઈએ ને તો ગોબરિયા વાળાને ફટ લે તક દબાણમાં લે.
અને ખેમા પણ ખેમા આ ગોબરિયા વાળો ખરો ને એ ગોઠવો તો કાઠો કોમ હો.
હા આ સરપંચ રહ્યો ને એને ગમે તેવા કેસમાં નાખ્યું ને ભલભલાનો ઓકો કરી દે.
પણ પેલો મારો ભાવ અવલોપ થઈને આવશે તો
શોમા કાકા આપણા હલવા રાજી નહીં થાય તો કોઈ નહીં, પણ યુવાના જ્યાં છે યુવાના માટે તો રાજી થાય કે પછી શું થાય?
ઈવાનો ગાભો કાઢી નાખે. મને ગોબરિયા વાળાનો વિશ્વાસ નહીં આવતો જીવણિયાનો.
ઈવન શું ખબર છે કે અલોપ નહીં થતો, અલોપ થઈ જાય છે. હું તો કઉ છું વાત બધી ખરી ને મોડીને કહી જ દઈએ કે ગામમાં ચોર હાથમાં આવી ગયો છે, તમારે પૈસા લેવા હોય તો તૈયાર થઈ જાઓ.
ના હોય તો મોકલ લે. હા હા,
ભણા, તારી મમ્મીને કહી દેજે કે તાર મામો હેતમ નહીં આવે.
હા ઓમે શિયા દાડા દાંત વાળો ખેતરમાં આવીને કશું કર્યું છે? શું કામ કર્યું તાણ પછી?
અલ્યા દાંત વારવાની વાત નહીં કરતો, પેલા ગામમાં મોહનબાના છોકરાનું ખરું ને ઓરવા જવાનું છે.
હા, આમાં તમારા ગામમાં ચારે જગ્યાએ શોખ વિવાહ હોય તો પેલા તમારે જવાનું હોય,
પણ ઇન્નમ મને હંગાતી નહીં લઈ જતા, બજારમાં મારું ચાલે છે એટલે.
ના હોય તો બધાના પૈસા તમે આલ દેતા છો.
જેમ ગામમાં સરપંચમાં ચાલુ છે ને એમ બજારમાં મારા ડણકા છે.
હા,
પણ બજારમાં હું જાઉં ને એટલે દુકાનમાં વેપારીઓ ખરા ને, મોય જઈને બેહું કે આવો સરપંચ આવો, હું પાછો કહી દઉં કીધું સરપંચ ને કહેવાના, ચાલુ સરપંચ કે કીધું.
આમાં ખબર છે ચમ બોલાવે છે? ભલે દસ રૂપિયાની ચા હોય પણ એ લેતા હોય લિસ્ટમાં ચાલીસ રૂપિયા ચાના ગણ, એમને એમ નહીં ચા પાતા.
ના ના ભોણા બધા એવા ના હોય, માણસની ઇજ્જત કરે છે લ્યા.
કશું ઈચ્છા થઈ તો અમે બજારમાં જઈએ
કોઈના પોચ પચીસ નું બાકી લેવું હોય ને તો હું હંગાતી હોય ને તો કોમ થઈ જાય.
એટલે પચીસો નું બાકી લઈને પોત્રીસો નું બિલ બનાવ્યું એટલે વ્યાજ આવ્યું કે ના આવ્યું બધી ખબર પડે છે.
ના ના ભોણા એવું ના થાય, જેવો માલ હોય ને એવી કિંમત થાય.
કશું નહીં. એ તો
બધા વેપારીઓ છેતરતા ના હોય, અમુક ઈમાનદારી વાળા હોય.
આમાં વેપારી શેઠના ક્ષેત્ર છે, શેઠના નહીં ક્ષેત્ર થાય, બધી ખબર પડે છે.
પણ ભોણા બધું લઈ લી ને એટલે મારા માટે છેલ્લી વાર કાંઈ ખરું ને હારું જોધપુરનું ધોત્યું કઢાવું પછી હું.
હા, એ તો ધોતિયાના પૈસા ખરા ને, અમાર ધણી પાસેથી કાપી લી તાણે તમને ધોતિયું આલે, એમને એમ નહીં હાલતા વેપારી.
પણ ભોણા જે બજારમાં ચાલતો હોય ને એ માણસ જ ચાલે.
એટલે ચાલે જવાન છે,
આજ જ જવા છે, આમાં ટ્રેક્ટર ગામમાં આવી જાય ને એટલે ગમે તે છોકરું ખરું ને બોલાવવા આવશે કે સરપંચ નું બોલી આવો.
ચવાણું લેતા આવજો પાછા ઘેરથી જબલું કીધું આમ ગાલતા તો
અલ્યા ચવાણાની સિસ્ટમ જતી રહી એમાં.
તાણે શું ખવડાવે અમે?
અત્યારે તો ગમે તે હોટલમાં કેતો લોજમાં નાસ્તો કેતો જમવાનું.
તે બીજું કોઈક લાવજો, જલેબી લાવજો જોધપુરની.
અલ્યા ત્રણ લાખ રૂપિયા ખર્ચો કરતો હોય માણસ અને નાસ્તો કરાવો ખરા, પેટ ભરી ખરા પણ બધા અત્યારે જમાડી જ દેશે.
એ વાત સાચી છે મામા, પહેલાની સિસ્ટમ એક તો વળી હજી ઘણા હઈ રહ્યા હોય, પૈસા કાઢવા પડતા હોય તો.
અને અત્યારની ડોસીઓ તો ખરા ને કોઈ કઢી પીવી છે, કોઈ કઢી તું જોવું તો ગોટા બે ખોય બે વાટકીઓ કઢી પી જાય.
હા હા, મફતની કઢી ફી હું કર આમ વરવા બીજો ના જો.
ઘેર જ છે.
એ તમે શેમાં આલ્યા? શેમાં આલ્યા? એ
સરપંચ મારી વાત સાંભળો, ભોળા મારી વાત સાંભળો.
એ ખેમા કોઈ નહીં, ના ના કોઈ નહીં,
તમારી વાતો હોબળી હોબળી તો મારા કોન બેરા થઈ ગયા છે.
પેલા વાત વાપરો,
કેમલા
સરપંચ એ ધંધો ના કરતા હાથ ચાલાકી નહીં.
ઉભા રહેજો, જૂતું નહીં ઉભા અમે દો.
હું ખરા માફી માંગવા આવ્યો છું, માફી માંગવા આવ્યો છું.
ગા
ભૂલ ચૂક થઈ ગઈ મારી, માફ કરી દેજો.
પજે પર પજે પર
ભૂલ થઈ અમારી
લ્યો ભાઈ, માફ કરી દેજો.
એ પજે પર.
સરપંચ, ભૂલ થઈ અમારી, ભૂલ થઈ બસ.
હા કેમાં સરપંચ છું એટલે કોઈ ચીલા ચાલુ નહીં હો, બધો ચાલુ સરપંચ છું.
ચાલુ સરપંચ છો, મારી વાત સાંભળો. અમારી ભૂલ થઈ ગઈ, જે નતું કહેવાનું એ કહી દીધું અને જે નતું કરવાનું ભણા હતો અમુક ટાઈમ હશે જોયેલું એ ખોટું પડે,
હવે બધી ખબર પડી જઈ. હા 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 પડો
ખેમા હાથ વખત માફી માજી ખેમા, પણ હાથ વખત વિચાર કરવો પડે.
ખોટું પડે. અમે માફી માંગી લીધી કે ના માંગી લીધી કે?
તું નહીં, તારો સોયલો
ગામના સરપંચ ઈવાનો
એ ભોણા
માફી માગે.
અમુક સેવું સેવું બોલવું, સેવું ના બોલવું ખેમા.
ભોણા આગળ
જે બનાવ બને તો તમે ત્રણ જણા હતા યાર.
મોતામ નહીં, મોતામ નહીં ખેમા.
ઉભા રહો, ઉભા રહો. મારી વાત સાંભળો. આ રોમ જેવા ભણિયાને મી ખરો ને ખોટો અને ચોર કીધો.
હા
અરે કાલ તો રાવણ કેતો તાર રોમ છે થઈ ગયો.
આ નાટક કરે છે બધો.
કેમાં યાર? અને જે વખત મારા પૈસા ગયા ને સરપંચ તમે હતા કે નતા બોલો?
એટલે રાજા જેવું કોઈ ચોર છે?
અમો તમે નહીં યાર, અમો મોન.
કેમલા કહી દે એના પૈસાનું નામ ના લે.
એ ના કહેવાનું કીધું છે ને, બે ધોકાય મેલ્યા છે.
તે ધોકા મેલે કશું નહીં થાય. હું બૂટ મેલે ને તો આઠ નંબર ગાલ ઉપર પડી જા.
મેલજો સરપંચ, આ બૂટનો ને ધોકાનો વ્યવહાર પડી મેલો. બાકી એક વાત કહું, તમારે કોઈ ઘેર ડુંગળીઓના પૈસાની ચોરી થઈ હતી?
એટલે આખા ગામમાં કહેવાનું મારા
ખેમા મારા પૈસા જ્યાં છે.
આ બધા
અમે કોઈને કેવા આયા? ઓના ગોરી ચોર કેવા?
અમુક
તમારે કીધું ખેમા તમારા ઘેરથી ચોરી કરી જાય એવું.
આમાં આપણા
આપણા ઠેકોનું ના હોય તો બધું લઈ જાય.
ઓહો ઓહો, કનામ ઠેકવાનું?
કાલે પૈસા લઈ જાય, કોક દાડો ધોતી લઈ જાય મારું.
એટલે એ દાડો તમારું ઠેકાણું નતું,
મી
હા
હા, કોનું એ ઠેકોણ નહીં હોય દાડા.
મી મી ઘરમાં ખેમા.
પણ તમારું ઠેકાણું નતું, પણ જે લઈ જવા વાળો હતો ને એનું ઠોમ ઠેકાણું આવી ગયું છે.
ઓહો,
ચિયો સા ચિયો સા
આપણા ગામમાં ખરો ને, તમે તો કદી સપનામાં વિચાર ના કર્યો હોય ને એવો ચોર પકડી લાવ્યો છું એવો.
હોકી કાઢજો તમે, હોકી કાઢો ખબર પડે.
મેં નતું કીધું,
આમાં મી હોય જવાન તો વેલા પાટિયા પાડી નાખ્યા હોય. જેવો તેવો સરપંચ નહીં, ચીલા ચાલુ સરપંચ નહીં, ચાલુ સરપંચ છું
મારા અંદરનો મોન જ છે, અંદરનો.
મેં તમને પહેલાથી જ નતું કીધું કે આપણે વાતો ફેરવી ફેરવી નહીં પકડીએ, પકડશું ને તો કમ્પ્લીટ ખૂણા ઉપર લઈ જઈને પકડશું.
પાછો. એ કેમાં કમ્પ્લીટ થળિયું છે ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ એક હજાર ટકા.
અને જો થળિયું હાથમાં આવી જાય સરપંચ ના તો કે ઝાટકા સુંટી નાખી દે, બીજા વખત પોગરા નહીં.
એવું જ કરવાનું.
ચોર થયો છે, તમને ખબર છે?
ચિયો સા અલે
કોનો ભાઈ? ગોબરિયા વાળો.
જીવનનો ગોબરિયા વાળો
શેઠીની પેઢીમાં હેડ્યું જ આવે છે કે
અને ચોર તો સ સ પણ બીજી એ વસ્તુ લાવ્યો છે નવું નાટક ગામમાં.
મારા
હા પાછું
હવે અમે શોમો કાકો બે જણા પૈસાની ઉઘરાણી કરવાના આ રીતના બધું કહેવા જતા હતા અને જોતા હતા સીધો જ માણસ ઘરમાં પેસીને અળો આડો કરી દીધો.
એમ તો ફટતું છે પાછો.
કમ્પ્લેટ જોયો તો નહીં ના
અમે અળો ખોલીને ઘરમાં ગયા, ઘરમાં તો કોઈ નહીં,
ગાયબ
હા, ઘરમાંથી.
અલોપ થઈ ગયો. ઓવે અને પછી સોમો કાકો બે જણા આજુબાજુ ખોળવા માંડ્યા. તે ઘડીમાં મને બૈરામ લાકડી મેલે, ઘડીમાં શોમા કાકાને બૈરામ લાકડી મેલે. અલોપ થઈ જવાનું કોઈક જાદુ લાયો છે.
એટલે આ સરપંચ કોઈ ગોડા નહીં, કોઈ ચીલા ચાલુ સરપંચ નહીં, હું ચાલુ સરપંચ છું.
પણ સરપંચ અમે જૂઠું
બકાવાની વાતો કરે ને મેં ઘરમાં પેહી ગયો એટલે ઉડી ગયો વાયરો થઈને.
બકાવતો નહીં યાર.
અમે આવું જ વિચારતા હતા કે ઉડી ગયો, શું જતો રહ્યો. પછી આ તો ઘડીમાં શોમો કાકો બૈરામ મેલે, ઘડીમાં હું શોમા કાકાને બૈરામ મેલો. અમાર બે જણા મનમાં તો આવું ચાલતું હતું, પણ વાસ્તવમાં પછી ખબર પડી કે આ ગોબરિયા વાળો અલ્લોપ થઈ ગયો છે ને એનો તકનો લાભ ઉઠાવે છે.
એટલે જાદુગર. હા,
આમાં મને એ ખબર નહીં જાદુ કરે છે કે મંત્ર જપે છે કે શું કરે છે, પણ આ માણસ
એ શિખર ગોબરબા હું આલીન જ્યાસી ને
ગોબરિયો ખરો ને સર્કસ કાઢતો ખરો એટલે અરે ખરો જાદુગરમાં શીખ્યો હોય તો પછી
સરપંચ, હું જો તમને ખોટું બોલતો હોય તો એના રૂબરૂ જોઈ લ્યો. લ્યો ભાઈ, રૂબરૂ જોઈ લ્યો એટલે તો વિશ્વાસ હા કા.
તમારા પૈસા ખરા ને એ લઈ ગયો ને મારા એ લઈ ગયો.
અને હું તો કઉ છું વેળા થતો આ જાદુ મંતર નું ટોણો બધું પકડી પાડવું પડશે, નકર આખું ગોમ ગજારે ચલાવશે, કોઈના ઘેર પાયલી નહીં મેલાઈ રહ્યો.
હોવે.
ફોન રાખજો પછી.
વીસ હજાર અરે જ લઈ જશે જીવન મુસાળા તાણ આપણા
વી તમારા થી ચોમા કાકાના કેટલા થયા?
પચાસ ખેમા
પચાસ. અને હજી ગોમમાં કેટલા લઈ જાય બીજાના? જો અને પકડીએ નહીં તો
આ તો સારું કર્યું જાદુગર શીખીને આવ્યો છે અને નહીં લંકારીની કાકડી પહેરવાનું નચાર્યો હોત તો હું થોત.
હું વળી
નક્કી ના રખાય.
આબરૂ કાઢે કોઈ વચ્ચે.
એ તો પટ્ટી મેલી જીવ લઈને નાહી આયા.
એટલે હા તો કોઈ અલગ થઈ ગયો ખેમા,
અલ્લો દેખાતો તો તો ને.
સરપંચ હાથુકલો અલગ થઈ ગયો
દેખાતો નતો
ના ના ના,
બિલકુલ.
ઘરમાં બેઠો જોયો તો.
હોવે.
આટલો ઉભો રહ્યો ને, આટલો ઉભો રહ્યો ને તો તમને ના ખબર પડે જીવણીઓ આટલો ઉભો રહ્યો.
દોત પાડી નાખશે હો રાખજો.
પછી તોણી લાફો બાફો મેલે, પૈડા કોક મેલે, તાણે તો ખબર જ પડે.
પણ એમ કરો ખેમા, મારા એકલાથી આ કોમ નહીં થાય, આપણે બધા જીવણિયાના ઘેર જઈએ,
મી એટલે જ નક્કી કર્યું તું, નકા અમે એકલા ના જઈને પકડી પાડ. મેં કીધું સરપંચ ને બધા ભેગા થઈને જઈએ.
વાત સાચી છે ખેમા, વાત સાચી.
આપણા ખૂણે ખૂણે બેસી જઈએ, ગમે તે ખૂણા થઈને આવશે તો ખરો કે.
હા, એ વાત સાચી કરી.
અને ઈકણ અલ્લોપ થાય તો એના ઘરમાં થાય કે.
હા,
તો આ જોઈ લઈએ જાદુગર કરે છે કોઈ બીજું કરે? હા
મોનો ના મોનો સરપંચ ના ઘરમાં કોક આઘું પાછું હોય ને એવું લાગે છે. કારણ કે દોડીને ઘરમાં બેઠો અને ઘરમાં જઈને પસાર લોપ થઈ ગયો.
લાયો તો ના દેખવાનો એટલે
આ તો નહીં ગોબડીએ ભૂયરું ભૂયરું ગોડ્યું હોય તો ખેમા.
ના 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 ના,
કાઠું હતું બધું મેં જોઈ લીધું તું.
હા
કશું મને બધી ખબર, અમારે ખબર ના હોય.
ઉપર ઓયડીનો પથરો કમ્પ્લીટ હતો.
કશો વાંધો નહીં, આજ ઘરમાં તપાસી લઈએ અને મારે તપાસી લઈએ.
હજો
લેડો
એ ખેમા
પચાના પચાના પાંચ લાખ વસૂલવા છે, પાંચ લાખ.
આમાં વાત નહીં જોઈ.
પણ એક વાતની શરત રાખજે ખેમા, ખભો મિલાવે છે ને તો પછી ખાઈ ના જતો, નક તારા ખભા ઉપર બંદૂક રાખીને સોમલાન ગોળી માર્યો.
હા, ભગવાનની સોગંદ જો આગો પાછો થવું તો હડો આગળ હું છે એની ચિંતા ના કરતા.
હા તો બરોબર.
આઈ ખેમા મરી રહેવું પડે.
સરપંચ, આ ગોબરિયા વાળો એક વખત હાથમાં આવી જાય તો મૂડી વ્યાજ ને બધું વસૂલ કરવું. તમે જુઓ,
પણ ખેમા જો આ જીવણીઓ ખરો જાદુગર હશે ને તો જલ્દી હાથમાં નહીં આવે ખેમા.
જાદુગર તો સાજ, એમાં કોઈ લેખમાં મેખ મારી કે એવું નહીં. મી મારી હગી હશે જોયો છે સરપંચ.
પણ ખેમા ડાયરેક્ટ અરે નહીં કરવી, ના હોય તો એના માટે ખરા ને કોક યુક્તિ વાપરવી પડશે, ચોકી ગોઠવવી પડશે.
અમે મારું એમ કેવું છે, અમુક કોકને ભારતા હોય તો આપણને ખબર પડે કે અરે આ રસ્તા આવશે તો વૈકણ પકડાઈ જાય, પણ આ તો દેખાતો જ
એમ કરો કે સરપંચ તમે
અને
નહીં.
મને
જાદુગર કરતો હોય ને એટલે મેલી વિદ્યામાં આવે ખેમા.
સરપંચ તમે હોશિયાર ને ના તો તમે જો ને પેલા
એટલે હું જાદુગર હું, એટલે હું તો એમ કઉ છું કે
ઓય ઉભા રે, મેળ નહીં આવે, ઈકણ જવું પડશે તાણે મેળ આવશે. વીસ હજાર રૂપિયા નહીં લેવાના?
ખેમા વિહના તો સીધા ચાલી વસૂલ કરી જો, ચિંતા કરે.
અમે શોમા કાકાના સિંહના હાઈટ વસૂલ કરીશું, પણ એક વખત આ ગોબરિયા વાળો હાથમાં આપવો તો કે સરપંચ કાલ તો મારો ઓછો એવા ધોકા મેલતો તો તોણી તોણી.
રાઈટ. વાહ,
એટલે ખેમા હમુરદો તો દેખાતો રે.
બિલકુલ એ નહીં સરપંચ, ધોકા મેલતો તો ને ઉપરથી અમે એકબીજાના માથા નાખતા હતા. કીધું શોમા કાકા તમે મને હું કામ મેલો છો? શોમા કાકા મેલો એટલે કે ખેમા તું મને હું કામ મેલું છે? આવું થતું હતું.
તો તો ગમે તે કોક શીખી તો લાયો જ હશે તાણું. હા
દેખાતો નહીં આપણને,
મારી હિંમત તો થતી નહીં એમાં આગળ જવાની.
એ ખેમા, એ મોટી ગાજરની મૂળી હે જીવણીઓ,
એ પેલા પેલા પગ પાછા કર્યા ખેમા, ત્યો તો કેતો તો હેડે એટલે કે મોરી મુરી.
એ કોઈ ગમની તોપ નહીં, તે ફૂટી જશે ને આપણે મરી જવું.
બાયણું તો બંધ લાગે છે,
હા એટલે બાયનું બંધ છે.
કાલે આવશે. હળો
એ એ ખેમા, આ વાહન નીકળી જાય છે.
એ પેલા પેલા
બાયનું બંધ છે એનો મતલબ એક જીવણીઓ ઘેર નહીં.
તો પછી ઘેર ના હોય તો વાયકણ શું કરવાનું?
એ ખેમા, એને બુદ્ધિ વાપરી છે તો આપણે બુદ્ધિ વાપરો. ખેમા આપણે ખરા ને જીવણિયાથી એક ડગલું આગળ રહેવાનું છે.
હા
ખેમા ગામમાંથી આવશે એટલે હોય તો કોઈ જાદુ નહીં કરે કે આપણે ચાર જણા આયા છીએ, ના હોય તો ચાર બાજુ ચાર જણ થઈ જઈએ, એ જાદુ કરે એ પેલા એની ઘરથી પકડી
હા હા હા
પકડી જ પાડવાનો.
પાડીશું.
એમાં એ જ કરવું પડશે.
હા, એ એ વાત સાચી કરી સરપંચ.
હા હા, હું છે મોકલી આમ કરી.
આપણે ચાર છીએ ને એટલે એકલો છે.
હલો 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 હલો, ઉતાવળ રાખો.
વાહ,
ખેમા, હું ગામનો સરપંચ છું, કોઈ ચીલા ચાલુ સરપંચ નહીં, ચાલુ સરપંચ છું.
હા, મને ખબર છે તમે ચાલુ સરપંચ છો, જિલ્લા ચાલુ સરપંચ નહીં.
ભૂલી નહીં જામે.
એટલે આટલો બધો તપી સમજોઈશ
ખેમા,
આયા તારના પચીસ વખત આવું કયો છો પણ ના યાદ રહે મને. જે કરવાનું છે એ કરો કે
અલ્યા ખેમા જોરથી કરો છો ને હશે તોય જતો રહ.
બાર કર. એ મુસલમાન ન કર.
બાયણું વાસેલું છે બાપા, નહીં દેખાતું?
આ સરપંચ નો ખાલી તાપ જેવડી ના કે ખેમા રે.
સરપંચ પેલા પેલા દોઢ ડાયા થવામાં મજા નહીં, પેલા પકડી પાડો.
અરે પકડાઈ દા, આજ સુધી એક કામ ખરો ને સરપંચ ને બાકી મેલ્યું નહીં ગામમાં.
કાલ અમારી હાલત કરી, કાલ અમારી હાલત ખરાબ કરી નાખી ત્યાં ગોબરિયા વાળા તો.
અરે આકી કે બહાર આવે ગમે જેવું જાદુ કરવું કે કઈ ના સરપંચ બહાર
અરે યાર ઘરમાં નહીં, ચોક જેલો છે.
લંકારી પૂછવાનું હતું.
આ ઘેર નહીં, મોજ કરો જ કરો જ કરે સારે.
એ આવે એ પેલા આપણે ખરા ને કોમું લાગી જઈએ. ના હોય તો પેલી ચોકી પર ખૂણા ઉપર ખરા ને હું બેહું.
અને પછી હું
તું ના હોય તો ખેમા ખરા કોઈ કેમ બેહી જા. સોમલા તું ના હોય તો પેલું ટાટી રહ્યું ને એમાં બેહી જા.
લેબડા ઉપર ચડી જાઉં.
ભણા તું વધ્યો ને, ના હોય તો તું ખરો ને.
કયો હમા જઈને બેહું?
ના ના, આ ધાર રહ્યું ને એના ઓઠા ઉપર તું, અને એ જાદુ કરે ને એ પેલા ખરો ને એની ઘરચી પકડી પાડે.
હા એ સરપંચ આ બરોબર કર્યું. એક આ બાજુ, એક આ બાજુ, હું આ બાજુ, તમે પેલી બાજુ.
ચાર ચોકીઓ ગોઠવી સરપંચ ને હે,
ગોબરિયા વાળો છે એ બાજુ જશે. હા ખા, હા ખા તો હાથમાં
અને જેના કોરી આવે ને સીધી ઘરચી જ પકડી પાડવાની.
નહીં જવા દેવાનો. આજ તો પિક્ચર પૂરું કરી નાખવાનું છે એનું. શોમા કાકા કાઠા રહેજો, કાલનું હાટું વાળવાનું છે અને તમારા ત્રીસ હજાર રૂપિયા પાછા લેવાના છે.
આજ તો ખરો ને લોકેટ પહેરીને જ ગામમાં જતો, પણ એ કઈ દેખોણા ના દેખોણા વાત ને તો આજ બધાની દવા કરી નાખવી હતી. જો કે પૈસા છોય ખોઈ નાખીશ અને વાયકલ મારા પાસે લેવા આવીશ, અને પૈસા તો હું જ લાવ્યો છું, મને બધી ખબર છે. અમુ મજા જ આવી છે ને બધાને છેતરવાની. પેલા તો સરપંચ યુવાન ઈથી લાવ્યો ઘરમાં વીસ હજાર, અને પછી ખરો ને આ સોમલો તમાકુ વેચી હતી, એનું બિલ હતું ને રે ત્રીસ હજાર રૂપિયા પાછું વલ્લા ને ઊંઘી રહ્યો હતો ને એથી કાઢી લીધા. આ લોકેટ આવ્યું ને તારની તો મજા આવી જઈ.
હો, આ મારો શું ભણ્યો તા બેહી રહ્યો ને, તમો ગોમો કોઈ દેખાતા નતા. ઓ ખેમલો છે ને.
સોમા કાકા, બાજ જેવી નજર રાખજો, બાજ જેવી.
હા, અરે બાજ જેવી નહીં, આ તો તપસી બાજ જેવી નજર છે સોમા કાકા ને.
સૌથી પેલા ખરો ને નાકામાં ગોબરિયા વાળો તમોન દેખા હ, પછી તો ઘર ખોલવા જહ ને એટલે તો સરપંચ અંબાલી બાયણામાં જ બેઠા છે.
અરે હા
કેમાં તૈયારી અમારે જો. હા, આ ગોબરિયા વાળો ખરો ને, જેવો ઘેર પગ વેલા ને એટલે એની કુલરીઓ જુદી કઈ નાખવાની છે.
તૈયાર તૈયાર.
એટલે એક બાદ આવ્યો ખેમા દેખાય છે.
ઓહો, જો કે બધા ચોફેર બેહી ગયા છે આ જીવનની વાટ જોઈને. પણ જીવન તો ખરે ને, આ લોકેટ પહેરેલું છે, દેખાવાનું તો સા નહીં. આ જીવન તો આવી ગયો સા, તમે બધા નહીં બાળતા જીવન. જોક આ જીવનને પકડવા આવ્યા છે. જોક ઓહો, પકડો તમે આ જીવનને.
સરપંચ, આ ગોબરિયા વાળો એમ તો શોકન જો છે તે હજી સુધી દેખાતો નહીં.
આર્યો
મને તો એવું લાગે છે કે બાજુના ગામમાં ખેલ કાઢવા તો નહીં જોયું.
આ કાલ અમારો ખેલ કાઢી નાખ્યો છે ને.
આજે એનો ખેલ નીકળી જવાનો છે. ખેમા, ખેમા, હું તો એમ કહું છું કે ગોબરના શિયા એક વખત ઘેર પગ મેલો. ખેમા, આ જીવણિયાની મુસો વાયરા ઉડે છે અને કઢાઈ ના નાખો ને તો મારું નામ ચાલુ સરપંચ નહીં.
હા હા
આ રહી મૂસો, એક બાલ તો ખાલી હલાય ખબર પડે.
સરપંચ, પણ આ ગોબરિયા વાળો ખરો ને ચેતી ગયો છે, ચેતી ગયો છે. તું ઘેર એ સરપંચ યાર, આવું શું કરો છો યાર? કોકને ભય નાખશો.
એ હે વધુ આવી જાહુ.
કઈ વાયરાનું પોદું હેલતું નહીં.
તું એ હોલા બરકન જેવી વાત કરે છે. ચિંતા કરે, જાદુ કરશે તો વાકણ આઈન કરશે. અને જાદુ કરે એ પેલા તો ખરા ને આ ગ્લાસ લઈને હું કા પરું છું, સીધો ગોગરામ ડસી લે મેલવાનો.
શું કા? બરોબર.
હો મોજ છું. લે લે લે
તૈયાર રહેજો, તૈયાર રહેજો. આવો આવો
એ ખેમા, વકન ગોબરિયા વાળો આવી જાય ને તો બૈરો તોડી નાખો નળીથી, લાલ ચોર કરી નાખવો છે.
હો ચોમા કાકા, નાકામાં તમે છો, તમારે વધારે વાર રાખવાની છે.
એટલે ઓવર રાખો ને.
જો જો
લે, આરો બૈરો લે, તોડી નાખ.
ખેમા આવ્યો?
નહીં આયો કોણા. અલ્યા હો હોની જગ્યાએ જતા રહો કે પેલો ભાડી દહ તો પાછો વળી દહ.
આ મુસાળ છો પહેરી ગયો.
ઉભા રહો તાણ. આ મને એકણ પકડવા આવ્યો છે ને, હોર રાખો. ના હોય તો અમે લાકડી લેવી પડશે, તાણે જ આરે ગોઠશી, એમને નહીં ગોઠ. ના હોય તો લાકડી પેલી ખરી ને આ ચાલુ સરપંચ ના આલવી પડશે. મારી મૂસો સૂંટવાની વાતો કરતો તો ને, ઓનો ઉપર તો મને ઘણી રીસ.
ગોપડિયા વાળા, કોના માટે તો અસ્ત્રો ખરા ને ખીચામાં લઈને ફરવું પડશે. તાને મારી રી ખરી ને ઓછી થા.
ખેમોને કહેતા હતા વાત સાચી કે જાદુ તો કરે જ છે, કોઈ દેખાતું નતું પણ બૈરામ જબડી આલી. ના હોય તો જગ્યા બદલી નાખવી પડશે, જગ્યા બદલી નાખવી પડશે. વાયકણ આવી ગયો એ વાત તો નક્કી જ છે. ના હોય તો ભણાનો હોય બિહારું, ના હોય તો એ જગ્યા જતો રહે મને.
એક લાકડી પડી તોય સેવા જાય છે સરપંચ. હજુ એ ઈકણ નહીં બેહવા દેવો, ના હોય તો લાકડી તો મેલવી જ છે બીજી ફોન રાખતું.
વળી પાછા છો હેડ્યા? એટલે એક તો પેલો મથીનો એકણ આપવાનો હતો તમે સાથે છો ને છો નીકળ્યા?
કેમાં એના માટે જ આટલા નીકળ્યો છું. કીધું આમાં ભણો ખરો ને એને ઢીલો પડશે ને મોય મોય ખરો ને એને ઊંઘી જાય છે.
ઢીલો પડશે, ઢીલો પર તો તો એને ત્યાં મોકલો.
એક જગ્યાએ બેહે એટલે એટલે કીધું પેલા નાકામ આવશે તો હું બેહેલો હોય તો પેલા એક આવે કે આવતો ને આવતો એને ઘરથી તો બધા બાઈ દઉં હું.
હા બરોબર બરોબર.
હે ભણા, હે હે કોઈ દરિયામાં દાવો લાંબો છોકરી જોતો તે ઊંઘે છે. બુદ્ધિ વગરના
આઈ જો આઈ જો
હું આવી ગયો.
તારે
આ જગ્યા ખરી ને તારા માટે ખતરા ખતરા જેવી છે. ના હોય તો ખરો ને તું ત્યાં નાકામ બેસ, કોઈ નાકામ હું પેલા બેહું છું.
હા
આવતો ને આવતો જીવન ખરો ને હું પકડી પાડું.
આયો ના તે બેઠો ને બેઠો ઊંઘી ગયો, ઊંઘ આવી જઈ.
હજી નહીં આવ્યો, નહીં આવ્યો. ઊંઘતો ના પાડો, જાગતો રહેજે. જાગતાની પાડીનું જલાનો પાડો. મારું બેટું નાકામ બેહ્યો તો પણ પેલા મને જ આલી છે. જીવણી હોય છે કોક તો સજ હોય કણ, પણ જીવણી આવ્યો તો દેખાય છે મને. નાકામ બેહવા દે. જીવન ગોબર કોક તો સજ હોય કણ. પીણે જો તોય પડી બૈરામ, કોઈ જો તોય પડી બૈરામ. મોનો કે ના મોનો, જીવણીઓ તો ઠોકતો હોય એવું નહીં લાગતું. મારા શેરી શેમ પડ્યો છું ગોબરિયા વાળા, બીજા વાયકણ છું ઈવોના શેરી જાક. અમુ ત્યાં નહીં જવું, ત્યાં નહીં જવું. ના હોય તો પાછી જગ્યા ખરી બદલી નાખવી પડશે, બદલી નાખવી પડશે. વાયકણ આવી ગયું એવું નક્કી જ થયું છે. કાઠું કોમ છે, કાઠું કોમ છે.
વળી પાછા છો હેડ્યા? જોવો કે જોવો કે નહીં તમારા ડોહાનું અધર ડોળા કરીને જોશો.
એવું નહીં ખેમા, પેલો અમારો ભોણો ખરો ને એ આમ ગમે ત્યાં પણ સાતીનો પોચો કહેવાય, એને નાકામાં ના મેલાય. એ કણ જેવો ઘરમાં પહેવા જાય ને,
અમે તો કોઈ તમને જગ્યા બદલવાનું નહીં કીધું ને, તમારા હાથે હોય ઓથી પાછા હેડ્યા.
મને કોઈના ઉપર વિશ્વાસ નહીં આવતો ખેમા. એટલે મારા મનમાં હું છે મને ખબર છે.
અરે એ તમે ઓય બખારો કર્યા કર, શાંતિ જે જગ્યા લી હોય બેહી જો ને. શાંતિજી જે બેહારે ને શાંતિજી બેહી રહો.
મને કહેશો નહીં.
એમનેમ પકડે જીવણિયાને.
લાખ સરપંચ બગીચામાં ફરવા આવ્યા હોય એમ ઘણી મોમ જોઈશે ને ઘણી મોમ જોઈશે, દાદાગીરી હોય હું કા કરો છો?
હું ટોકન છેલ્લો બખારો થાય છે પણ
એ ભણા ના હોય તો પેલી જગ્યાએ તું જજે.
હા તમને મન લાગે છે પગમાં ભમરો છે કહું છે?
ભણા મને ખરા ને તારી ચિંતા થાય છે.
એકાય બાજુ બેસતા નહીં, ગણીમાં હોયથી હોય હોયથી હોય, પેલો આવતો છે તોય નહીં જ ઉભા રહેતા નહીં.
આવતો છે નહીં, અરે ભાઈ આવી ગયો છે. બે વખત મને ચમકારો આલ્યો છે. જીવણિયા હજી બીજા હોય છે, ઓણ ચમકારો આલ કે મારા શરીર હુકા પડી ગયો છે, તારું બેટ જાય ના, એવું ના બોલાય નહીં, હોભળી જાય તો પાછો બીજી બે હાલ.
સૌથી વધારે નાટક તો વને કરાય છે. આ આડી ટોપી વાળો રહ્યો ને, આ પુંજાનો શિયો ઈને ના હોય તો વને લાકડી મેલવી પડશે તાણું.
આ શિખર ગોબરિયા વાળો શોકન જેવો છે, શિખર હારી ગયો છે ખુ લંકાઈના હંગાત. આર્યો ખરો ને ગોલો સા ગોલો પારેલો ફલીનો ગોલો લંકારી શેરી શેરી ખરો ને. અરે હેડે ગયો છે, ઈમો દેખાતો નહીં, પણ અમે ખરા ને ઓયથી ખહવાના નહીં. ભલે આજે દારૂ હાથમાં પકડ્યા કર નહીં મેલવાના જીવન ગોબર.
આ જીવન કોઈ લંકાઈનો પારેલો કોઈ ફલીનો ગોલ્યો નહીં. આ જીવન ખરો ને એ લાલનો એકો સાન તું રહ્યો ને એ રહ્યો ગોલ્યો. શું ગોલ્યો? પેલા સરપંચ સરપંચનો ને ખેમાનો પારેલો.
અરે કેટલો રહ્યો? આય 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 તું આય, વાટ જ જોઈ રહ્યા છે. આય. મોનો ના મોનો કાલવારું કોમકાજ ચાલુ થઈ ગયું હ. મને લાગે જગ્યા બદલવી પડશે. આ ગોબરિયા વાળો ખરો ને આઈ ગયો લાગે છે. કેમ આવ
એ નાટક કરશો નહીં કે બખાડો કરશો નહીં કે
તું આય બેહી જે, તું કોઈ હોદ નહીં રાખે. વાયકન શિખર ચોકી કરવા આવ્યો છે, ગુંગવા આવ્યો છો?
કોણ ઊંઝ્યું?
વાખણ બેઠા બેઠા તું ડોલે છે. ના તો પીને જઈને બેજે તું. હું પર તો ભોય પેન બે જા.
શોમા કાકા હોય ભલી વાર નહીં લાવો તમે, હોય જીવણીઓ આવો તો કૂદકો મારીને હું પકડી પાડ્યો.
અરે મારી નજર ખરી સીધી આમ રસ્તા હોમી છે કમ્પ્લીટ. તું ડોલતો તો મુકડું આનું ભોય બિહારો દે. હું ત્યારે ચારનો એ જ જોઈ રહ્યો હતો.
મારી વાર રાખવા આવ્યો છો કે જીવણીયાની?
આ જીવણીઓ ખરો ને ઈકન જ છે કે ફક હાલતો મૂર્છનિયા વાળા હાલતું તાર બૈરામો. હું શાંતિથી બેહવા દે. હું આ ગોબરિયા વાળો ખરો ને દેખાતો નહીં, પણ ગોબરિયા વાળા તું ખાલી એક વખત મારા હાથમાં હોય તારો સોડિયો પાડી નાખો સીધો સીધો સોલીન. હા ખા
તો સોડિયો પડવો.
પછી જવું પડશે પાછી બૈરામો હાલે. ખેમા
વળી પાછું હું થયું?
તું પાછો એકમ તર્ક, તું શાંતિથી સોયલા બે,
મને નહીં લાગતું કે તમારો એકેય બાજુ ઠોર થાય.
તું શાંતિથી હોય બે
લાવો તમે હોય બેહો, મારે નહીં મેળ આવે.
એકમ તું તર્ક બફાઈ જાય નાકરથી તો સોયલા બે. હું બેહું હે, હું બેહું.
નહીં બેહું ને
ઈ બે શાંતિ લેબડા સોયલો.
કોઈ નહીં આપું ને પછી વાલા કરીએ કરીએ પથ્થર ફાળવા ના આવતા.
આમ ના ઊંઘતો ના. હારું હારું.
હા તમને કહી દઉં, અરે ગોબરિયા વાળા તો ચીડી જેમ મસળી નાખો જી, શું ખબર છે ખેમા મૂર્તન કોણ
હા, ધ્યાન રાખજે ગોબરિયા વાળાનું.
એ ખેમા, અળિયો શેમ કાઢો, અળિયો શેમ કાઢો છો?
છે? પેલા ગળીમાં હોય આવું છે ને ગળીમાં ઈ હોય છે ને.
ખેમા, હું આઈકણ આવી ગયો છું ને ફસાઈ ગયો છું.
હે વળી પાછું થયું
ભોણાની મમ્મી ખરા ને હવારોની કંટાળી છે.
હે
આજે ખરી ભેંસ વિવાહ એવી થઈ હતી પાછી, પાડું ખેંચવું પડશે મારે જઈને.
સરપંચ તમે યાર ખરા ટાઈમ યુદ્ધમાં જવાનું હોય એટલે કીધું મારે નાહવા જવું છે,
આમાં મને હું ખબર ખરા ટાઈમ આ ભેંસ વેહ કાઢશે ખેમા.
તે એવું કરો છો?
મારે પાડું ખેંચવા જવું પડશે.
બધી ખબર છે,
લડો કીધે બધા જઈએ.
ના, આવો મોકો નહીં મારા.
લાકડી ઉપર છે ને.
આ જીવણીઓ ખરો ને કોઈ ઘેર તો આવશે એટલે ના હોય તો ખરા ભણો હોય છે, હું પાડું ખેંચી પછી આવી જઉં છું. હોય હાલ જ આવું છું.
હાલત આવો છો
ઘેર જો છો?
ગાય બકાઈ ને
હા, પણ તું વાર રાખજો હોય.
હા, હે ઉભા રહેતા નહીં શિખર. શું થાય છે તે ઘડી ઘડી?
ભણિયા બેજા બેજા પાછો બેજા.
હું છું કેમાં?
તારા મોમાઈ ખરો ને ગોબરિયા વાળા છોડી દીધો, પણ હું નહીં છોડું.
હા હા, કશો વાંધો નહીં. કા શું હંગાતી હંગાતી
મારા હાથમાં આવે તો ફોસીની સજા લ્યો, ફોસીની ને એની શું ખબર થાય હજી કે ખેમલો કોણ થાય? હા ખા હા ખા, તું તો હા ખા, મારા હાથમાં આય તારું પિક્ચર પૂરું કરી નાખું ગોબરિયા વાળા.
આ રહ્યો ને.
બાપા રે મરી ગયો. ઓહ ઓહ ઓ બાપા રે મરી ગયો.
ખેમા, એ ખેમા, હું ખરો ને તમે એટલી કરો એક ચોકી કરો.
એ શોમા કાકા મારી વાત સાંભળજો. શોમા કાકા અચાનક બેઠો તો પેટમાં દુખાવો ચાલુ થઈ, મારા ખરું ને નહીં ચાલે નહીં ચાલે બા, પેટમાં પેટમાં ઓકળી આવે છે શોમા કાકા.
હું હું થયું? હું થાય પણ
બધું ચાલે પણ એરિયું ખરું ટાઈમ સર પૂરું કરી આવવું પડે.
ના હોય તો ડબલું હશે હોય.
તમે વાન રાખો, હું હાલ આવું.
તો મા કાકા ફોન રાખજો પાછા વ્યવસ્થિત હો.
હા, આ વાને હોમ કદી ઓકરી ના ઉપરતી. આ તો શિકાર ને ઓકરી ઉપરી ઓકરી ઉપરી તો ઘેર જો.
પૂછ્યું છું મા કાકા ખેમા વાકડી ઉપડી. હા હા હા, ઓ વાહ વાહ, જવું પડે એનું.
ઓહો, કે નહીં રવાતું પેટમાં. તું ધ્યાન રાખજો.
હા વાહ,
હું તું એ બાજુ હું આ બાજુ રહું છું.
હા જો
ઓહો,
આ બધા જતા રહ્યા, બે જણા રહ્યા છે. છોડવો તો નહીં જીવણિયાને, શાંતો હંતાઈ રહ્યું છે પણ એક જવા તો નહીં દેવો. શોમા કાકા જોજો,
હારું હારું બોલતો ના માં.
આ ગોબરિયા વાળો રહ્યો ને નહીં હાથમાં આવતો કઈ કશું નહીં. કોકને શાંતિથી ઊંઘવા દેતો હોય. આ છેટલા જણાની ઊંઘ બગાડી જોજો. અને બધા કંટાળી કંટાળીને ઘેર જા. અમે સોમો કાકો બે જણા ખરા વાટ જોઈને બેહી રહ્યા છે. મુસાળની મુસોર સુંટી. ઓ બાપા, ઓ આ કોઈ સને આ કને આ આ મને લાગે છે આ ખભો ભાઈ નાખ્યો. શોમા કાકા મને જતો આ દેજે. ઓય આવજો
બોલ્યા કર બેહી રે ને યાર.
શોમા કાકા, ઓય આવ.
યાર કંટાળો હતા મારો બરોનો.
ફેરે જજો. ચીડીઓ ખાઈ જઈ શેખર પેલા ઝાડવા ઉપર એકલી ચીડીઓ હતી કહું.
હે ના હોય તો પેલા લેબડા ઉપર સરી જા.
જજો તમે ત્યાં બેસજો. ચીડીઓ કાઢ્યો હી ક
હા હા હરકીતના ચોકી નહીં કરી માણસો બોલો.
બરોબર છે. ચીડીઓનું બોનું કાઢી અને શોમા કાકાને ખરા ને ઈ કણ મોકલ્યા. હો મેલ તો જીવણીઓ અચ્છા તો એક લાકડી ને. શોમા કાકા જોજો હો, આ મુસાળનો શું કરવું? એવો કંટાળો આવી ગયો છે, એવો કંટાળો આવી ગયો છે. ખેમો ને આ બાપા રે, એ બીજા વખત પડી ગયો, એ પડી એમ. આ હા, અમને નહીં ઉભરો, અમને નહીં ઉભરો. શોમા કાકા પાસે જા દે. શોમા કાકા ઓય જો, આમાં વાત કહું,
હા યાર શાંતિથી બે ને
આમાં આખું કોમ છે પણ
પ્રેમ બે જણા છીએ આપણે, બે ને જ આખી હો રાખવાની છે અને ઓને પકડવાનો છે.
ફોન નહીં રાખવી. મને ખબર પડી જઈ. શેમ કે શિકાર હમણાં પાડું બોલ્યું, ખૂબ અવાજ એવો આવ્યો, ભેંસી વહી જઈ લાગે.
હા તે
ઓહો, બળી હાલવા જવાનું છે પાછું ઘેર ઘેર વાટકો લઈને.
હા
ઓહો, હું જઉં થઈ બેસજો. હો, અવાજ એવો આવ્યો શિકાર ભણકાર આવ્યો ખૂબ એવો.
મારા ઓરસ્યા એક એક બોનો કાઢીને જતા રે, એકનું ઓકરી ઉપર હ, એકને બે જીવાય હ, અને હવાન બરિયાલવા જવું છે. કોઈ સોમો કાકો ગોડા નહીં, સોમા કાકાને બધી ખબર પડે છે. સોમા કાકા એકલો હું લુખાઈ જાય. આ સોમો કાકો ઉપર્યા ઘર ભેગા હો રાખવાન પકડો તો જીવનિયાને. આ બીજું કોઈ નહીં, આ ગોબરિયા વાળો ખરો ને, એને ખરા ને બધાને પરચા આલ્યા લાગે છે. એમાં એક એક ઉભા રહેતા નહીં, એમાં એક એક વાટી થઈ જાય ઘર ભેગા.
હા હા, અમો શાંતિ થઈ. જો કે આ જીવન ગોબરને પકડવા આવ્યા છે આ બધા. સેવી પાછી ચોકી ગોઠવી છે. એક ઘેરા ઘર બેહર્યો છે, એક લેબડી પર બેહર્યો હતો અને કોઈ હંતાઈ રહ્યો હતો. સોમલો પુંજાવાળો એ પેલો વાઠા હંતાઈ રહ્યો હતો. આવો અમે તો હાથમાં આવવાનું જ નહીં. આ લોકેટ ખરું ને જીવનભાઈ કાઢીએ નહીં કે હાથમાં આવીએ નહીં. અમે તમારી દવા છે, અમે મજા જ આવી છે ને.